નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું પિતૃપક્ષ અને તર્પણ એક જ નથી, ત્રણેય અલગ અલગ છે, તો તેના વિશે આજે આપણે વાત કરીશું. અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. પિતૃપક્ષ બે હજાર ચોવીસ પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણ એક જ નથી, જાણવું ત્રણેયનો તફાવત અને તેની વિધિ. પિતૃપક્ષ એ પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવાનો સમય છે. પિતૃપક્ષના પંદર દિવસો દરમિયાન લોકો તેમના મૃત પૂર્વજો માટે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ જેવી ધાર્મિક વિધિઓ કરે છે. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આ વસ્તુઓ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તમને જણાવી દઈએ કે પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થાય છે અને બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ચાલશે. વાસ્તવમાં પૂર્વજોની આત્માની શાંતિ માટે અનેક પ્રકારની વિધિઓ કરવામાં આવે છે, જેમાંથી પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ સૌથી મહત્વપૂર્ણ છે. તેમના વંશજો દ્વારા કરવામાં આવતી આ વિધિઓથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. સામાન્ય રીતે લોકો પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણને સામાન્ય માને છે, કારણ કે ત્રણેય પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવે છે. પરંતુ આ ત્રણેય એક નથી અને એમની પદ્ધતિઓ પણ અલગ અલગ છે. તેથી જાણો તર્પણ અને પિંડદાન અને શ્રાદ્ધમાં શું તફાવત છે અને આ ત્રણ કેવી રીતે અલગ છે. તર્પણ એટલે શું? ભવિષ્યવેત્તા અને જ્યોતિષ અનીશ વ્યાસના મતે તર્પણનો અર્થ થાય છે પાણીનું અર્પણ. તર્પણ કરતી વખતે તલ અને કુશ અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તમે પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ દિવસે આ કરી શકો છો.
તર્પણ પદ્ધતિમાં પિતૃઓ, દેવતાઓ અને ઋષિઓને તલ મિશ્રિત જળ ચડાવીને તૃપ્ત કરવામાં આવે છે. પિંડદાન એટલે શું? પિંડદાનની પિતૃઓ માટે મોક્ષ પ્રાપ્તિનો સૌથી સહેજ અને સરળ માર્ગ માનવામાં આવે છે. પિંડદાન એટલે પૂર્વજોની ભોજન આપવું, પૂર્વજોની આત્માઓને શ્રદ્ધાંજલિ આપવી. આ વિધિ છે. પિંડદાન પણ મહત્વપૂર્ણ છે, જેથી પૂર્વજો તેમની આસક્તિ ગુમાવી શકે અને તેમની આગળની યાત્રા શરૂ કરી શકે. જોકે પિંડદાન અર્પણ કરવા માટે દેશભરમાં ઘણા પવિત્ર સ્થાનો છે, પરંતુ બિહારમાં સ્થિત ગયાજીને પિતૃઓને પિંડદાન આપવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગયાજી હરિદ્વાર, જગન્નાથપુરી, કુરુક્ષેત્ર, ચિત્રકૂટ, પુષ્કર વગેરે સ્થળોએ લોકો ધાર્મિક વિધિ મુજબ બ્રાહ્મણો પાસે પિંડદાન કરાવે છે. શ્રાદ્ધ શું છે? પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતી શ્રાદ્ધ વિધિ એક વિસ્તૃત વિધિ છે. આને પૂર્વજોનું મોક્ષ માર્ગ કહેવાય છે. આમ બ્રાહ્મણો પિંડદાન, હવન, ભજન અને દાન જેવા કર્મકાંડ કરે છે. શ્રાદ્ધ દરમિયાન શ્રાદ્ધ કરનારે નિર્ધારિત નિયમોનું પાલન કરવાનું હોય છે. તેમાં પંચબલીનો સમાવેશ થાય છે, જેમાં ગાય, કાગડા, કૂતરાઓ, દેવતા અને કીડીઓને ભોજન અર્પણ કરવામાં આવે છે. તો આ હતી પિંડદાન, શ્રાદ્ધ અને અર્પણ ત્રણેયનું તફાવત અને તેની વિધિઓ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.